બંને તરફથી સચવાય તો જ સંબંધોમાં મીઠાશ રહે છે સાહેબ, બાકી એક તરફથી શેકો તો રોટલી પણ બળી જાય છે. સફળ માણસ એ જ છે જે તૂટેલાને બનાવી જાણે અને રૂઠેલાને મનાવી જાણે સાહેબ. બાકી લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા વધારે ગૂંચવાઈ જાય છે. મિત્રો સિવાયની જિંદગી ખાંડ વગરની ચા જેવી છે. જીવાય તો ખરા, પીવાય તો ખરા, પણ મજા ના આવે. સફર કેટલો હશે તે ખબર નથી મિત્રો, પણ તમારી સાથે જેટલો પણ હશે અનમોલ હશે. જીવનમાં જે વાત ભૂખ્યું પેટ અને ખાલી ખિસ્સું શીખવે છે ને, એ વાત કોઈ શિક્ષક પણ ના શીખવી શકે. નખ વધે તો ફક્ત નખ જ કપાય છે, આંગળીઓ નહીં. તેમ સંબંધમાં કંઈ ભૂલ થાય તો ભૂલને ભૂલાય છે, સંબંધને નહીં. ઘણીવાર સંબંધો બગડી જાય છે, કારણો મળતા નથી, અને સાહેબ જ્યારે કારણો મળે છે ત્યારે સંબંધો પાછા મળતા નથી. કદીક સીધું કદીક આડું ચાલ્યા કરવાનું આ ગાડું, કર્મની ઘંટી દળતી રહેતી, થોડુંક ઝીણું થોડુંક જાડું. સપનાઓને રોકો ત્યાં તો ઈચ્છાઓનું આવતું ધાડું. આ જીવન છે જ અડવિતરું, બસ દિલથી જીવી લો થોડું. બીજાની ખામી શોધવા વાળા માખી જેવા હોય છે સાહેબ, જે આખું સુંદર શરીર છોડીને ફક્ત ઘા ઉપર બેસતા હોય છે. સહનશીલતા એ સ્વભાવ નહીં, સંસ્કાર છે. ત્રાજવું વજન માપી શકે છે, ગુણવત્તા નહીં. આગળ વધવા વાળા બીજાને ક્યારેય અટકાવતા નથી અને બીજાને અટકાવવા વાળા ક્યારેય આગળ વધતા નથી. ગુસ્સો માણસને મામૂલી બનાવે છે, મદદ માણસને મોટો બનાવે છે, જ્યારે ક્ષમા માણસને મહાન બનાવે છે. કોઈ ભૂલી જાય તો ગભરાશો નહીં, જ્યારે તમારું કામ પડશે એ જ શોધી કાઢશે. તમે બસ વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો આપ મેળે કિનારે થતો જશે. થાક દરેક વ્યક્તિને લાગે છે, કોઈકને જિંદગીથી તો કોઈકને જવાબદારીઓથી. સપના તોડજો પણ સંપ ના તોડતા. દરિયો પણ અજીબ રીત નિભાવે છે સાહેબ, શ્વાસ હોય ત્યાં સુધી ડુબાડે છે અને શ્વાસ છૂટે પછી કિનારો બતાવે છે. સ્વાર્થી લોકોનું પણ આવું જ હોય છે. આ જગતમાં કોઈ એવો ગરીબ નથી કે જે બીજાને મદદ ન કરી શકે, અને કોઈ એવો પૈસાદાર નથી કે જેને બીજાની મદદની જરૂર ન પડે. વાણીથી માફ કરવા માટે સમય નથી લાગતો, પણ હૃદયથી માફ કરવામાં જિંદગી નીકળી જાય છે. સમય એટલો સરસ પસાર કરો કે યાદ કરો ત્યારે ખુશી થાય, અફસોસ નહીં. ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. જે સન્માનથી ક્યારેય અભિમાની નથી થતા, અપમાનથી ક્રોધિત નથી થતા, અને ક્રોધિત થઈને પણ જે ક્યારેય કઠોર શબ્દો નથી બોલતા, વાસ્તવમાં એ જ શ્રેષ્ઠ હોય છે. દુનિયા તમારા માટે ગમે તેવા વિચાર કરે, પણ તમે તમારા મનથી તો મજબૂત રહેજો, કેમ કે જેના મૂળમાં જ મજબૂતાઈ હશે તો વાવાઝોડા હલાવી નાખશે પણ પાડી નહીં શકે. તમે તમારી અંદર રહેલી ખૂબી શોધો, બાકી તમારી ખામી શોધવા તો ભગવાને દુનિયા બનાવી છે. મુઠ્ઠીમાં જે ખુશીઓ બંધ છે એ બધામાં વહેંચી દો સાહેબ, તમારી હોય કે મારી, હથેળી તો એક દિવસ ખાલી જ રહી જવાની છે.
ઘણીવાર જિંદગીમાં તકલીફો આપણી પરીક્ષા લેવા માટે નથી આવતી, પણ આપણી સાથે જોડાયેલા લોકોની સાચી ઓળખાણ કરવા માટે આવે છે. કોઈએ ભગવાનને પૂછ્યું, તમારી પૂજા કેવી રીતે કરું? ભગવાન બોલ્યા, તું પોતે હસતો રહે અને બીજાઓને પણ હસતા રાખ, બસ થઈ ગઈ મારી પૂજા. લખનારા બધું જાણતા નથી, જાણનારા બધું લખતા નથી, બસ એ જ તો જિંદગીનું ગણિત છે સાહેબ. વાંચનાર બધું સમજતા નથી અને સમજનાર બધું વાંચતા નથી. એટલે તો કહેવત છે, નવું કોઈ ના મળે તો ચાલશે, પરંતુ મળેલા ખોવાઈ ન જાય તે જરૂર જોજો. હું ખુશ રહું એમાં મારી સફળતા નથી, પણ મારી વાણી, વર્તન અને મારા વ્યવહારથી બીજા ખુશ રહે એમાં જ મારી સફળતા છે. સંભાળીને ચાલજો સાહેબ, આ માણસોની વસ્તી છે, અહીંયા ભગવાનને પણ વાપરી લે છે, તો તમે શું હસ્તી છો? સાચી મૂડી તો આપણા સંબંધો છે, બાકી મહેલોની એકલતામાં તો કંઈક ધુરંધર રોયા છે. માટી જ આપણને જકડી રાખશે, બાકી આરસ પર તો ઘણા લોકોને લપસતા જોયા છે. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.